જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ઓમ શ્રી ગણેશાય નમઃ. બોલો ઉમા માત કી જય. મિત્રો, આજે આપણે કડવું અઠ્યાવીસથી બત્રીસમું કડવું કરીએ. કડવું અઠ્યાવીસમું. હું હિમાચળની ભાણેજી ભાઈ, ગણપતિ મારો વીર. મહાદેવની પૂજા કીધી મન રાખીને ધીર. ખેચરી ગતના ઓખા ચાલ્યા તેનો કહું વિસ્તાર. સ્નાન કરીને કામિનીએ તો સજ્યા સોળ શણગાર રે. ને પૂરવાજે વિછવા ગાજે ઝાંઝરનો ઝણકાર. માથે દામણી ઝુમડું ને વળી ઉપર એકાવડ હાર. જડાઉ ચૂડલો ને ઝૂલતી માથે દામણી, દામણીએ ચકલીઓ ચાર. પગે પાયલ ને પૂરવાજે ઘૂંઘરીનો ગમકાર. વાડે વાડે મોતી પરોવ્યા મોતીની શેરો સોળ. દર્પણ લીધું હાથમાં ને મુખે ભર્યા તબોળ. પકવાન થાળ મોતીએ ભર્યો માહી શ્રીફળ ફોફળ પાન. આંક ધતુરો અગશિયો શંખાવળી નિર્વાણ. આકાશ માર્ગે પક્ષીણી તે વેગે ચાલી જાય. ઇન્દ્ર કેરું વિમાન ચાલે એવી છે શોભાય. મહાદેવને પાર્વતી બેઠા પાસા રમતા સાર. મહાદેવ કહે છે પાર્વતીને, ઓ આવી કોઈ નાર. સ્વામી કાંઈ ગેલા થયા એ બાણ તણી કુમાર. હવે તો એમ જાણે છે તેને કરશે અંગીકાર. પાર્વતીએ મન વિચાર્યું હવે તો વઠી વાત. મહાદેવજીને કામી જાણી લોચન દીધા હાથ. ત્રીજું લોચન ઉઘાડ્યું શંકરની લલાટ. પાસે આવી ઓખા દીઠી લજ્જા પામ્યા તાત. તેણે સમી ઓખા આવી ઉમિયાને લાગી પાય. આવડી ઉતાવળી થઈ આવી નહીં પામે ભરથાર રે. કડવું ઓગણત્રીસમું. ઓખા કહે અમે પેઠા પાણીમાં તરવા તુંબા ગયા. હું આવી સમુદ્ર વચમાં તુંબા ફૂટી ગયા. ઓખા કહે તરસ લાગી મારા તનમાં, સરોવર તીરે હું ગઈ પીવા જબોડી કાય. મારા ભર્યા સરોવર ગયા સુકાઈ. આણી જ તીરેથી અમે અણગા થયા, પેલી તીરે નવ ગયા. પરમ તણે સંજોગે અમે મધ્ય જળ વચ્ચે રહ્યા. હું તો આવી ઈશ્વર પૂજવા, સામે દીઠો શાપ. પરણ્યા પહેલું રડાપણ આવ્યું, મારા કિયા જન્મના પાપ. ઉમિયા તું તો મારી માવડી, છોરુને ન દીજે છેહ. માવીતર તમો કેમ છૂટશો, હું તો પુત્રી તમારી તેહ. કડવું ત્રીસમું. પ્રેમે પ્રદક્ષિણા કરીને કરજોડ ઊભી બાણ. પાર્વતી કહે માંગ્ય વર હું આપું તે તત્કાળ. ઓખા વળતું વચન બોલી હરખશું તેણી વાર. માત મુજને આપીએ મારા મન ગમતો ભરથાર. ત્રણ વાર માંગ્યું ફરી ફરીને વર આપો. આ દિશે લાજ મૂકીને ઓખા બોલી. તવ ચડી પાર્વતીને રીસ, નિર્લજ્જ થઈ તે કામ જ કીધું, માટે દઉં છું તુજને શાપ, જા પરણજે ત્રણ વાર તું. એમ બોલ્યા પાર્વતી આપ. વળી ત્રીજે ગયું ને તેરસે આવી, તારે ત્રણ હજુ ભરથાર. શાપ એવો સાંભળીને કંપી રાજકુમાર. પુરુષને નારી ઘણેરી, તું સાંભળ મોરી માય, નારીને તો પુરુષ બીજો શ્રવણે ન સુણ્યો જાય. સુંદર માધવ માસ આવશે દ્વાદશીનો દિન, ત્યારે સ્વપ્નમાં આવી પરણશે પ્રાણ તણો જીવન. તું જાગ્યા કેડે ઓખડજે, તને કહું છું સત્ય વિવેક, ત્રણ વાર તું પરણશે પણ વર તો એકનો એક. વર પામી ઓખાબાઈ ચાલ્યા મંદિર માળિયા સાર. અરે બાઈ હું પરણી આવી સુંદર ભરથાર. એમ કરતા ઓખાબાઈના દિન ઉપર જાય દિન. સુંદર માધવ માસ આવ્યો દ્વાદશીનો દિન. સુંદર સંજ્યા પાથરીને શણગાર્યું ભુવન. આજ સ્વપ્નાતરમાં આવશે મુજ પ્રાણ તણો જીવન. સંધ્યા થઈ રવિ આથમ્યો, આથમ્યા કશ્યપ તન. હજુ એ ના આવ્યો, હજુ એ ના આવ્યો પ્રાણ તણો જીવન. પહોર રાત તો વહી ગઈને હજુ ના આવ્યો કોઈ. ઉમિયાએ વચન કહ્યું તે રખે મિથ્યા હોય. વાવાઈને બારી ડોલે ખડખડાટ બહુ થાય. ઓ આવ્યો ઓ આવ્યો કહીને તુરંત બેઠી થાય. તમો આવ્યા તે હું જાણું છું, મારી સગી નણંદના વીર. બોલ્યા વિના નહીં ઉગાડું, હૈડે છે મને ધીર. વીણા લીધી હાથમાં ને ગીત મધુરા ગાય. ચેન કાંઈ પડે નહીં ને ભણકારા બહુ થાય. તેવામાં એક બારણું ખડખડવા લાગ્યું જ્યારે ઓખાબાઈએ દોટ મૂકી દ્વાર ઉઘાડ્યું ત્યારે. બાણાસુરે મહેલ રચ્યો છે તેનો સ્તંભ એક જ સાર. તે તણો પડછાયો તે નજરે દેખ ઓખા નાર. ઓ પહેલાં આવ્યા છો તમ ઉપર જાઓ વારી. બોલ્યા વિના તો નહીં બોલાવું, હું છું ગણવતી નારી. બાણાસુર જો જાગશે તો લેશે બેઉના પ્રાણ. શાને કાજે અહીં ઊભા સાસુના સંતાન. ઓખાબાઈ તો માળિયામાં કરે છે શોર બકોર. ઈશ્વરને પાર્વતીએ ગગને સાંભળ્યો શોર. ઈશ્વર કહે છે ઉમિયાજીને, કોણ રૂપે છે નાર? ઉમિયા કહે છે મહાદેવજીને, ઓખા રૂવે છે નિર્ધાર. વચન આપણું મિથ્યા કરવા બેઠી બાણકુમાર. તામસી વિદ્યા મોકલી તે નિંદ્રાનો ભંડાર. મધ્યરાતનો વહી ગઈને મીચાણા લોચન. સ્વપ્નાતરમાં આવી પરણ્યો પ્રદ્યુમ્નનો તન. કડવું એકત્રીસમું. સ્વપ્નાતરમાં દીઠી સોરઠિયાની જાન રે. સપનાતરમાં વડ સસરો ભગવાન રે.
સ્વપ્નાતરમાં ખડકે મીંઢળ ચૂડી રે. સ્વપ્નાતરમાં ઓખા દીસે છે અતિ રૂડી રે. સ્વપ્નાતરમાં વરત્યા છે મંગળ ચારે રે. સ્વપ્નાતરમાં આરોગ્યા કંસાર રે. સ્વપ્નાતરમાં કરે છે પિયુજી શું વાત રે. સ્વપ્નાતરમાં હસી ઈસી તાળી લે છે હાથ રે. ચિત્રલેખા ભરી નિંદ્રામાંથી જાગી રે. ઓખાબાઈની કોણ કરમ ગતિ લાગી રે. ઓખાબાઈને નાટક ચેટક લાગ્યું રે. તે તો કેમ કરી થાશે અળગું રે. જાગ જાગ રે ઓખા જાગ રે, તારે જોઈએ તે માંગ રે. ઓખા ભરી રે નીંદરમાંથી જાગી, અંગો અંગ અંગીઠી લાગી. ફટ પાપણી શીદને જગાડી, મને ભર્યા અમૃતમાંથી કહાડી. ફટ પાપીણીએ શું કીધું? અમૃત લઈને વીખ જ દીધું. બીડી પાનની અડધી કરડી, ખાધી મન વિના મુખ મરડી. જુઓ મારા કરમની કરણી, વર્ષે મેલી ગયો મુને પરણી. મારા પિયુને જે મતી આવી, મારા નાથ ગયા રે રિસાવી. હું તો કરમ હીણી કહાવી, નહીં તો થાય ન દશા આવી. મારા હૈયા કેરો હાર, આણી રે આપો આણી વાર. કડવું બત્રીસમું. સહિયર શત્રુ શે થઈને લાગી, મને સ્વપ્નમાંથી જગાડી રે હો. ઉમિયાનો વર આજ સફળ થયો ને, જપતા દહાડી દહાડી રે હો. અધવચ્ચ કૂવામાં મુજની ઉતારી રે, વચ્ચેથી વરત મેલ્યું વાઢી રે હો. સહિયર રે બાગ બગીચામાં ફૂલ ફૂલ્યા રે હો. ફૂલી મારા તનડાની વાડી રે હો. પ્રેમાનંદ પ્રભુ જાતા ન ઓળખ્યો હો. પ્રેમાનંદ પ્રભુ જાતા ન ઓળખ્યો હો. છેતરી જાય છે દહાડી દહાડી રે હો સૈયર રે. ભૂંડી સૈયર શત્રુ શે થઈને લાગી, મને સ્વપ્નમાંથી જગાડી રે હો. બોલો શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આ અઠ્યાવીસથી બત્રીસમું કડવું આપણે અહીંયા પૂર્ણ કર્યું. આગલા કડવા આપણે આગલી વિડીયોમાં કરીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.